સૂરજનું પહેલું કિરણ આવે ને ગમે તેટલો તમે અંધકારને પકડી રાખો તો અંધકાર રે ખરો? એ સૂરજનું કિરણ આવતાની સાથે જ ભાગી જાય. એમ ભગવાન તમારા સાનિધ્યમાં આવે. જ્ઞાનાગ્નિ સર્વકર્માણી ભસ્મસ્યાત કુરુતેર્જુન. જે ક્ષણે જ્ઞાનનો ઉદય થાય તો અંધકાર ઓટોમેટિક ભાગી જાય છે. ઘરમાં હીરાની લખોટીઓની પોટલી ભરેલી છે. અત્યાર સુધી અંધકાર હતો, અજ્ઞાન હતું, પણ કોઈ ઝવેરે કીધું કે ભાઈ આ કરોડો રૂપિયાના હીરા છે, તો કેટલા ધનાઢ્ય બની ગયા આપણે. જાણતા નથી એ જ મોટી અજ્ઞાનતા છે, અને જાણી ગયા તો જ્ઞાની બની ગયા. માયામય સંપ્રવાહતે ગ્રહણાનુ અનુબંધેન ઇતિ. ઇન્દ્રસ્તુતિમાં શ્રી મહાપ્રભુજી કહે છે આ ઈશ્વરને જાણવાનો જે પ્રયત્ન નથી કર્યો એ જ મોટી અજ્ઞાનતા છે. લોકોને જાણવાનો પ્રયત્ન આપણે બહુ કર્યો, પણ ઈશ્વરને જાણવાનો પ્રયત્ન નથી કર્યો એ અજ્ઞાનતા છે. ઠંડી ગરમીનો અનુભવ કર્યો પણ ઈશ્વરની અનુભૂતિ નથી કરી શકતા એ અજ્ઞાનતા છે. ભોજન તો બહુ કરાવ્યું પણ મેં ભોજન મારા ઠાકોરજીને કરાવ્યું એવું અનુભૂતિ નથી થતી એ અજ્ઞાનતા છે. એની તૃપ્તિ તમને થાય છે જ, પણ અજ્ઞાનતા છે ને મેં ખાધું એવી ભાવ છે એટલે. બાકી તમારા ભીતરમાં રહીને તમારા આત્માને તમે જ્યારે જમાડો છો ત્યારે શીતળતાની, તૃપ્તિની અનુભૂતિ કરાવે છે. પણ આપણી અજ્ઞાનતા મેં ખાધું મેં ખાધું. અહમ વૈશ્વાનરો ભૂત્વા પ્રાણિનામ દેહમાશ્રિતઃ પ્રાણાપાન સમાયુક્તમ પચાન મન્યમ ચતુર્વિધમ. રોજ ગોપીઓ ફરિયાદ કરી, યશોદાએ કીધું હું ના માનું કે મારો દીકરો તમારા ઘરમાં ખાય છે, તમે એને પકડીને લાવો તો જાણો કે મારા લાલાએ તમારા ઘરે તોફાન કર્યું છે. અનુભવ કરો તો ખબર પડે કે કૃષ્ણ કોણ છે, કૃષ્ણ કેવો છે, પ્રેમ શું છે. એ વર્ણનની કથા નથી, અનુભૂતિની કથા છે. આપણે બધાએ પકડવા દોડીએ છીએ, પણ શું પકડીએ છીએ? સુખને પકડીએ છીએ. બસ સુખ મળ્યું એટલે હાશ થઈ ગઈ. પણ કૃષ્ણ તો આગો ને આગો જ છે આપણાથી. જ્યારે ગોપીઓ સુખને નથી પકડતી, કૃષ્ણને પકડવા દોડે છે. સંતા કુકડી ગોપી સાથેની આપણા બધાની જોડે કનૈયો સંતા કુકડી રમે છે. મને શોધો, ચલો શોધો શોધો. દીવો લઈને શોધવા જાવ તો ન દેખાય ને, પછી દ્વારિકામાં શોધો કે મથુરામાં શોધો કે વ્રજમાં શોધો પણ ન દેખાય. એ તો કે હું તારી જોડે જ છું, પણ આપણે કંઈક મને દેખાતો નથી, ક્યાંથી દેખાય? માહી પડ્યા તે મહાસુખ માણે, દેખનારા દાજે રે. પોતાના ભીતરમાં રહેલા ઈશ્વરને જ્યારે અનુભવ કરશો તો તમને ઘટઘટમાં ઈશ્વરની અનુભૂતિ થશે. પણ ભીતરનાને હજી ઓળખી શક્યો નથી તો બહાર ક્યાં ઓળખાવાનો છે?
ગોપીઓ પકડવા જાય તો પકડાય નહીં, પૂરવા જાય તો પૂરાય નહીં, બાંધવા જાય તો બંધાય નહીં. અંતે એક દિવસ યશોદાના મનમાં મંથન થઈ ગયું કે રોજ ગોપીઓ મારે ત્યાં ફરિયાદ કરવા આવે છે, તો લાલો મારા ઘરમાં માખણ કેમ નથી ખાતો? બસ આ વિચાર કરો, તમે મંથન કરો, ક્યાં મારી ક્ષતિ છે, ક્યાં મારી ઉણપ છે, ક્યાં મારી કચાશ છે કે ઈશ્વરની કૃપા મને કેમ નથી થતી? તો આપોઆપ ભગવાન એની પ્રેરણા બતાવશે, માર્ગદર્શન આપશે, તું આમ કર, આમ કર, આમ કર. હું આ રૂપમાં આવ્યો તો, હું આવી રીતે તારી જોડે આવ્યો તો, પણ તું ન ઓળખી શકી. શરૂઆત કરશે સ્વપ્નથી કરશે, રાત્રે ઊંઘમાં આવશે તમારી જોડે. ઊંઘમાં અનુભૂતિ કરાવતા કરાવતા ક્યારેક જાગ્રત અવસ્થામાં અનુભૂતિ કરાવશે અને જાગ્રત અવસ્થામાં અનુભૂતિ કરાયા પછી એ તમારી સાથે રહી જશે.